કઈ બાજુ જઈ આવ્યા?
હા, લોની વાડીએ ચાલ્યા આવીએ.
વાડીએ ગયા હતા?
હા.
ઠીક, અત્યારે મતલબમાં આટો મરાવવામાં લઈ ગયા હતા ઘોડીને સ્પેશિયલ?
હા, બસ અટાણે ઘડીક એક રન મરાવી હતી.
હા હા હા
એને સારું રહે ને આપણે સારું રહે.
એટલે આખો દી ઘરે બાંધી હોય એટલે ઘડીક રન મરાઈ હોય એમ ને?
હા હા.
રોજ અને ખોરે સેના બેના ખવડાવવા પડતા છે ને ખાણમાં?
હા. હા, શીણા જોકણ દેવું પડે ને શીણાનું.
હા હા, બાજરી ને એવું.
બાજરી, શીણા.
અને લીલામાં ને રસકો ખવડાવવો પડે રોજ?
રજકો, ઝીંઝવો.
અને આ નસલ છે એ આપણે કાઠિયાવાડી ઘોડી કઈ કહેવાય આને?
આને કેડી કહેવાય, કાઠિયાવાડી કેડી કહેવાય.
કાઠિયાવાડી કેડી ઘોડી.
કાઠિયાવાડી અને રાજસ્થાની મિક્સ છે.
હા હા.
હા, અસલ કાઠિયાવાડી નથી.
હા હા.
કેડી કહેવાય.
કેડી ઘોડી.
હમ.
અને આપણે આજે મારવાડી ઘોડી અને કાઠિયાવાડી ઘોડીમાં આમ અંતર રહેતો છે ને ઘણો?
હા.
અંતર આવે ને?
અંતર આવે.
એ ઓલી કાઠાળી આવે કે એવું કઈ ન?
કાઠાળી આવે.
મારવાડી ઘોડી.
મારવાડી ઘોડી.
બરાબર છે. અને આ પેલા આપણે પેલા વર્ષો પેલા આ બીજા કોઈ વાહનો જ નહોતા, બરાબર ને?
હા.
એ વખતમાં તો બધા ઘરે ઘરે ઘોડીઓ રાખતા.
હા, કે ઘોડિયું રાખતા. અમારા ગામમાં 45 ઘોડા હતા, ખળાવાડમાં સરતા એમ કે છે, 45 ઘોડા.
ઓહો, 45 ઘોડા તો ખાલી ખાલી સડાવડમાં ખળાવડની અંદર સેરા કરતા.
બધી જ્ઞાતિવાળા બધા પાસે ઘોડા હતા.
બધા પાસે હતા.
બધા પાસે.
અને એ વખતમાં માનો કે બહાર ગામ જવું હોય તો આપણા એક જ વાહન હતું, ઘોડો.
હા, બસ એ.
ઘોડા માથે બેહીને જતા.
ઘોડા રાખતા એક એક ઘરે.
એક એક ઘરે બબે ત્રણ ત્રણ હોય.
હા.
અને એની પાસે માનો કે જાગીરદાર હોય એની પાસે જાજા ઘોડા રહેતા છે ને?
હા.
ગામ ધણી જાગીરદાર એ વખતમાં તો વર્ષો પહેલા, વર્ષો પહેલા.
એ તો પછી છે, ગાયકવાડમાંય બધા પટેલિયાઓ હતા, કોઈ પણ જ્ઞાતિના માણસો હતા, બધા વાહન તરીકે રાખતા જ.
રાખતા જ. અને એ વખતે પેલા તો આપણે ઢીંગાણા ખેલાતા, એ આ ઘોડીઓ માથે જ જતા ને બધે ઢીંગાણા ખેલવા.
હા, એ તો
આ વર્ષો પહેલાની આપણે માનો કે 100 વર્ષ પહેલા આપણે જે એ વખતનો કાળ હતો કે તે આપણે બારવટિયાઓ છે અને આમે રાજા મહારાજાઓના સામે ઢીંગાણા અને સુરવીરો ગામની અંદર થઈ જતા, બરાબર છે? તો એ તો આ વાહનમાં ઘોડો લઈને જ બધા જતા ઢીંગાણે.
હા.
અને ઘોડાની આ જેટલી આપણે સુરવીરતાની વાતો આવશે ને જે આપણા કાઠિયાવાડમાં ને ઓલ ભારતની અંદર જે સુરવીરો થઈ ગયા, મર્દ માણસો થઈ ગયા, એ બધા ઘોડે અસવાર થઈને જ ઢીંગાણા જેટલા ખેલ્યા છે. અને પેલા તો એવું હતું ને કે ભાઈ માનો કે અસવાર ઘાયલ થઈ ગયો હોય તો ઘોડો એનાથી પાસેથી હટે નહીં એમ.
હા, એ જાતવાન.
જાતવાન ઘોડું કહેવાય ને કે કદાચ એ મરી જાય પણ અસવારને છોડીને એકલું ભાગતું નહીં. હે, એ એની ખાનદાની કહેવાય કે ભગવાને આને હકીકતમાં આ પ્રાણી છે એને બનાવ્યું છે આડું અને હાલે છે ઊભું, અને માણાને ભગવાને ઊભો બનાવ્યો અને આડો હાલે છે. સાચી વાત છે ને? એની કરતાં માણસ કરતાં તો અત્યારે આ ઘોડામાં ખાનદાની છે. સાચું ને? તો અત્યારે હવે તમે એમ માનો કે હવે અત્યારનો યુગ છે, અત્યારે ફોર વ્હીલો, મોટર સાયકલો બધું છે, તો તમારે આમ બહાર ગામ જવું હોય તો ઘોડો લઈને જતા હશો ને?
ના, હવે તો શું છે કે એ તો આમ ખાલી શોખને ખાતર.
શોખ ખાતર રાખો અને ઘરેથી વાડીએ લઈ જાઓ અને ઘડીક આટા વીટા મરાવો અને તમને એક શોખને ખાતર રાખવાની. આપણે આમ કાંઈ બહાર ગામ જવું હોય તો કાંઈ લઈ જવાની જરૂર નહીં. અને આમ લગ્ન પ્રસંગમાં કોઈને આપણે સગા સંબંધી જોતો હોય તો આપો કાંઈ?
નહીં, હવે એમાં ઘોડી નથી જતી.
આપણે લગ્ન પ્રસંગમાં નહીં, આપણે ઘરે રે.
બસ.
અને આપણે ઈચ્છા થાય કે ભાઈ વાડીએ આપણે જવું છે.
પ્રસંગમાં તો એક ફરું લઈ ગયા હતા એક સંબંધી, કે ફૂટે ને મેળ નથી આવતો અને ફટક્યા.
અરે એવું છે એમ ને, ફટાકિયા ફૂટે તો આનો મગજ હલતો હશે.
મળી જાય.
સાચી વાત છે. અને એ 100%ની વાત છે કે આ તો ભાઈ ઘોડું છે ને, એની માથે અસવાર બેહન તો અસવારે રૂડો લાગે હો.
હા.
હે કે આમ કે બે સવાલ જ નથી ને.
છોટની વાત છે બધી, હા.
અને ભલામણા આ વિષ્ણુ ભગવાનનો અંશ ગણાય છે હો. આ જે અશ્વ કહેવાય ને એ વિષ્ણુ ભગવાનનો અંશ છે. હા, લક્ષ્મીજીનો ને એનો અંશ ગણાય છે એમ.
દેવી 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 કહેવાય.
હા, એટલે ગીતામાં ભગવાન કૃષ્ણે કીધું છે, અશ્વમાં હું સૌ.
પશુ છે ને.
હા, અશ્વમાં હું સૌ, આ અશ્વ છે, બરાબર છે. ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા છે, સિંહમાં હું સૌ. એટલે આ કોઈ જેવી તેવી વસ્તુ નથી, એ 100%ની વાત છે.
એ તો બરોબર.
હે. હા, બરાબર, તો એ વાત છે. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂર કોમેન્ટમાં.
કાનહોરી ભેગી થઈ જાય ને એકદમ સરસ.
હા. હા, એ એને આજે કાનહુરી ભેગી થાય ને એ આપણે કાઠિયાવાડી ઘોડીના લક્ષણો છે ને.
જો આમ જો.
હા, એ લક્ષણો છે. હા, ના ના, એ જો આ મસ્ત બે ભેગી થઈ ગઈ. બીજી આપણે ભારતની અલગ અલગ નસલો છે, એમાં આ પોઝિશન કાનની ન આવતી હોય. હે, અરે વાહ, સરસ સરસ. અને મિત્રો, એ ખાસ વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને શેર કરજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આ પેજને તમે ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરજો. કેટલી મોજ છે, મજા આવે ને દાદા, ઘોડીમાંથી બેહવા આમ ફોર વ્હીલર તમે આટા વીટા મારો એને કરતા આમાં મજા આવે ને?
મોજે મોજ, આમાં કસરત થઈ જાય આખા શરીરની, એને બહુ મજા આવે એમ.
હે ને?
હા.
સાચી વાત છે. તમે આપણે ફોર વ્હીલમાં બેસીને જતા હોય એને કરતા ઘોડે બેસીને આમ 50 કિલોમીટર, આને 50 કિલોમીટર દોડાવ્યું તો એક હા દોડી જાય.
ના, એટલું બધું ન દોડે.
હા.
પણ એમ કે
25-30 કિલોમીટર.
3-4 કિલોમીટર એક પાટીએ વહી જાય.
એક પાટીએ વહી જાય, પછી ધીમી પાડવી પડતી હોય એવું કઈ થતું હોય ને. વાહ ભાઈ વાહ.
તો એમાં જીવ છે ને.
ના ના, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં મિત્રો, પછી અવનવા વિડીયો સાથે મળતા રહેવું અને વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને પેજને ફોલો ન કરો જરૂર ફોલો કરી દેજો. જય માતાજી.